નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત વડોદરા શહેર પોલીસ દ્વારા આજ રોજ માર્ગ સલામતી અંગે એક વિશેષ જાગૃતિવર્ધક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ દ્વારા તબક્કાવાર વિવિધ માધ્યમોથી ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમો યોજીને પ્રજાને ટ્રાફિક અંગેની જાગૃતિ પૂરી પાડવામાં આવે છે. વર્ષ દરમિયાન પણ ટ્રાફિક અકસ્માતને કારણે ઘણા લોકો મોતને ભેટે છે અને અન્ય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થાય છે, જેને પરિણામે પરિવાર ઉપર પણ દુઃખનો પહાડ તૂટી પડે એવી સ્થિતિ ઊભી થાય છે. જેમાં પબ્લિકને જાગૃતિ આવે તેવા શુભ હેતુથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત શહેર પોલીસ દ્વારા રોડ સેફ્ટી જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયૂર રોકડીયા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા પોલીસના Additional Police Commissioner Doctor Leena Patil અને અન્ય પોલીસ કર્મીઓની વિશેષ ઉપસ્થિતિમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીની બહાર આ કાર્યક્રમ યોજાયો હતો.
આજે નેશનલ રોડ સેફ્ટી મંથ અનુસંધાને ઝોન 1 વિસ્તારમાં જુલી કોઠિયા ડીસીપી શ્રીનાઓ દ્વારા આખો આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય શ્રી કેયૂર રોકડિયા જી અને ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ બંને જણા સાહેબો ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કોર્પોરેટરો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે ઝોન વિસ્તારના, અને સાથે સાથે આની અંદર રહેલા તમામ સ્ટેક હોલ્ડરો અને વિક્ટિમ્સ કે જે એક્સિડન્ટનો ભોગ બન્યા છે, એમના પરિવાર ઉપર શું વીતી છે, એમના પોતાના ઉપર શું વીતી છે, એના પણ એક્સપિરિયન્સીસ એમણે શેર કર્યા છે. ખૂબ સુંદર પ્રોગ્રામ રહ્યો છે અને વડોદરા શહેર પોલીસ તરફથી વારંવાર આ બાબતે અમે અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
અત્રે ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં ટ્રાફિક અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિઓના પરિવારજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને એમના પરિવાર ઉપર આવી પડેલા દુઃખ અંગેની આપવીતી પણ જણાવી હતી. ત્યારે પરિજનો દ્વારા પણ નગરજનોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનો અનુરોધ કર્યો હતો.
આજે કમાટીબાગ ખાતે એડિશનલ પોલીસ કમિશનર દ્વારા રોડ સેફ્ટીના કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર ઘણા બધા જે લોકોએ સારી સેવાકીય કામગીરી કરી છે, એક્સિડન્ટમાં લોકોનો જીવ બચાવ્યો છે, એવા લોકોને સન્માનિત કરવામાં આવ્યા અને જે લોકો એક્સિડન્ટની અંદર પોતે કંઈ ને કંઈ ભોગવેલું છે એ લોકોએ આજે અહીંયા લોકોની સમક્ષ પોતાની આપ વીતી કીધી. એટલે આપના માધ્યમથી હું જનતાને જણાવવા માગું છું કે હવે ધીરે ધીરે સરકાર અને પોલીસના દંડો પણ હેવી થતા ગયા છે.
લાયસન્સ કેન્સલ સુધીનો તમારી ઉપર કડકમાં કડક પગલાં લેવાઈ શકે છે. એટલે આપના માધ્યમથી તમામ જનતાને વિનંતી કરું છું કે આપણે પણ ટ્રાફિકના નિયમનું પૂરેપૂરું પાલન કરીને આપણા ઘરની અંદર પણ કોઈ એવી અઘટિત ઘટનાથી આપણા પરિવારમાં કોઈ દુઃખી ના થાય એવું આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું. સાથે સાથે એડિશનલ કમિશનર લીનાબેન પાટીલ અને એમની ટીમને શહેરની અંદર લોકોમાં જાગૃતતા આવવા માટેના જે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ખરેખર પબ્લિકના હિત માટે સરાહનીય કામગીરી છે. એટલે પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ પ્રસંગે વડોદરા પોલીસ દ્વારા તાત્કાલિક સારવાર અને અકસ્માતના પ્રશ્નોનું નિરાકરણ લાવનાર 16 જેટલા પોલીસ કર્મચારીઓનું સર્ટિફિકેટ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. ડીસીપી જોલી કોઠિયા દ્વારા ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિકની જાગૃતિ અને નિયમનના પાલન કરીને અકસ્માતને કારણે ઘણું નુકસાન થાય છે એવી સંપૂર્ણ માહિતી લોકો સમક્ષ પૂરી પાડી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત માર્ગ સલામતી જાગૃતિ અભિયાનમાં આયોજિત આ કાર્યક્રમમાં DCP traffic Jyoti Patel, DCP zone 1 Juli Kothiya સહિત વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેર હોય, રાજ્ય હોય કે દેશ હોય, એની અંદર અકસ્માતમાં મરનારની સંખ્યા ખૂબ મોટી છે. ત્યારે આના માટે પ્રોએક્ટિવ કામ કરીને જેમ દેશમાં વસ્તી વધી રહી છે એમ ટ્રાફિક નિયમોનો પણ વધે એના સારા આશય હેતુસર વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે વ્યક્તિ પોતાનો છોકરો ગુમાવે છે, ઘરનો આધાર ગુમાવે છે ને, એને જ ખબર પડી શકે કે ટ્રાફિક નિયમન તોડવાથી એના ઘરને કેટલું મોટું નુકસાન થયું છે. ત્યારે દરેક વ્યક્તિએ નાના નાના નિયમથી લઈને તમામ નિયમોનું પાલન, સીટ બેલ્ટ પહેરવો, હેલ્મેટ પહેરવું, ટ્રાફિક સિગ્નલ નહીં તોડવા, ફોન પર વાત નહીં કરવી, આવા નાના નાના ટ્રાફિક નિયમોનું જો પાલન કરીશું તો ચોક્કસપણે પોતાનું, પોતાના પરિવારનું રક્ષણ કરી શકીશું, સાથે બીજાના પરિવારનું પણ રક્ષણ કરી શકીશું. ત્યારે આજે આ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હું પોલીસ વિભાગની ટીમને, વડોદરા શહેરની એડિશનલ પોલીસ કમિશનર લીનાબેન પાટીલ સહિતની તમામ પોલીસ વિભાગની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર વિશેષ રૂપે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી પણ અહીં ઉપસ્થિત થયા છે. ત્યારે આ વિસ્તારના નાગરિકોને પણ સમજ ખૂબ સારી રીતે મળે એ રીતે આયોજન કર્યું છે. હું એના માટે પોલીસ વિભાગને અભિનંદન આપું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.